જુનાગઢ દોલતપરા માર્કેટિંગ યાર્ડ પાસેથી ચોરી કરેલ મોટરસાયકલ સાથે એક આરોપીને પકડી પાડતી જુનાગઢ એ division police. Junagadh A division police station ખાતે રજીસ્ટર થયેલ કમ્પ્લેન મુજબ હીરો કંપનીની Splendor plus register number GJ 32 2627 Dolatpara marketing yard પાસેથી કોઈ ઈસમે ચોરી કરેલ હોય, જેની તપાસ કરતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ CCTV કેમેરાનો ઉપયોગ કરી હકીકત મળેલ કે દોલતપરા જીઆઈડીસીમાં એક ઈસમ ચોરી કરેલ મોટરસાયકલ સાથે ઊભેલ છે, જે આધારે બાઇક કબજે કરી પોલીસે આગળની તપાસ હાથ ધરેલ છે.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.